સાંઢકુવા ગામે પ્રાથમિક શાળાના બાળકોએ રતન જ્યોતના ઝેરી બી ખાઈ જતા તબિયત લથડી, શંકાસ્પદ પચીસ જેટલા બાળકોને કરાયા હોસ્પિટલમાં દાખલ. સોનગઢ તાલુકાના સાંઢકુવા ગામે પ્રાથમિક શાળાના બાળકોએ એકાએક રતન જ્યોતના ઝેરી બી ખાઈ જતા તેમની તબિયત લથડી ગઈ હતી. તમામ બાળકોને તાબડતોડ ઇમરજન્સી સેવા એકસો આઠની મદદથી સારવાર માટે વ્યારાની જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હાલ તમામ વિદ્યાર્થીઓની તબિયત સ્થિર છે. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના સાંઢકુવા ગામની પ્રાથમિક શાળામાં આજરોજ કેટલાક બાળકો રમી રહ્યા હતા, જે સમયે ચૌદ જેટલા બાળકોએ કોઈ ખાવાની ચીજ વસ્તુ સમજી રતન જ્યોતના ઝેરી બી ભૂલમાં ખાઈ લીધા. બી ખાવાથી બે બાળકોની તબિયત અચાનક બગડી, પરંતુ કોઈ અન્ય કારણ હોય સમજી તાત્કાલિક સારવાર અર્થે આચાર્યશ્રીએ વાલીઓનું ધ્યાન દોર્યું અને થોડી વારમાં બીજા અન્ય વિદ્યાર્થીઓને ઉલટી શરૂ થતા કોઈ ફૂડ પોઈઝન સમજી તાત્કાલિક તમામને એકસો આઠની મદદથી વ્યારાની જનરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. શિક્ષક મિત્રો, ગામના સરપંચ અને અન્ય લોકો ઘટના સ્થળે દોડી આવ્યા અને સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવ્યો, જેમાં એક બાળક દ્વારા બીજ આપ્યાની ઘટના બહાર આવી હતી. આ સમગ્ર ઘટનાને લઈ તાપી જિલ્લાના પત્રકારો જનરલ હોસ્પિટલ દોડી આવ્યા, જ્યાં વધુ તપાસ કે પૂછપરછ કરતા અનેક બાળકો બાર વાગ્યાની ઘટના હોય ભૂખ્યા હોવાનું જાણવા મળ્યું. જેથી વરિષ્ઠ પત્રકાર અલ્પેશ દવે, અબરાર મુલતાની, જયેશ ગામિત, ભદોરિયાજી, સુનિલ ગામિત, કમલેશ ગામિત, અનિલ ગામિત, કીર્તન ગામિતનાઓ દ્વારા બાળકોને સહિત દાખલ કરાયેલ બીજા અન્ય બાળકોને પણ ફૂડનું તાત્કાલિક વિતરણ કરી માનવતાની મહેક પ્રસરાવી હતી. Bureau report, Gramin today news, Tapi.
હું અનિલભાઈ રાયસિંગભાઈ ગામિત, વડપાડા પ્લોટ કરવા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ છું. મારા ગ્રામ પંચાયતમાં આવતી પ્રાથમિક શાળા સાંઢકુવાના બાળકો ઉલટી કરતા હતા એ પ્રાથમિક શાળા શિક્ષક દ્વારા મને જણાવવામાં આવ્યું. ત્યારબાદ ત્યાં ગુણખડી આરોગ્યની ટીમ પણ હાજર રહી. ત્યાં સારવાર કર્યા બાદ તાત્કાલિક એકસો આઠમાં વ્યારા રિફર કરવામાં આવ્યા. વ્યારામાં આરોગ્યના અધિકારીએ તાત્કાલિક ઇમરજન્સી વોર્ડમાં સારવાર કર્યા બાદ બાળકોના વોર્ડ અડસઠ નંબરનો વોર્ડ છે રેફરલમાં, તે હાલ સારવાર હેઠળ છે. તમામ બાળકો સુરક્ષિત છે અને તમામ વહીવટીતંત્ર કામે લાગી ગયું છે. તે બદલ હું ગ્રામ પંચાયતના સરપંચ તરીકે સર્વેનો આભાર માનું છું. આ એકાદ બાળક દ્વારા ગામમાં પેલું રતન ઝાડુ એમ કરીને આવે છે, એમનું એક ફળ લેતા આવ્યા હતા, એ એમણે ખાધું એવું કહે છે બાળકો, ને એ થોડું થોડું બધા બાળકોએ ખાધું. એમાં શરૂઆતમાં ચૌદ જેટલા બાળકોને ઉલટી થઈ, ત્યારબાદ એક બાળકને જઈને બીજા બાળકો પણ ઉલટી કરતા હતા એવું જાણવા મળ્યું. ટોટલ પચીસ.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin today news. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.